દમણમાં અલ ખિદમત ફાઉન્ડેશન દ્વારા પંજાબ પૂર પીડિતો માટે રાહત કાર્યક્રમનું આયોજન. પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પીડિતોને તાત્કાલિક સહાય પૂરી પાડવા માટે દમણના અલ ખિદમત ફાઉન્ડેશન દ્વારા આજે સિટી સેન્ટર નાની દમણ પાસે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક રાહત કાર્યો માટે સંસાધનો એકત્ર કરવાનો હતો. કાર્યક્રમમાં હાજર વિવિધ મહેમાનોએ રાહત કોષમાં ઉદારતાથી દાન કર્યું હતું. આ જમા થયેલી રાહત સામગ્રીનું અલ ખિદમત ફાઉન્ડેશનની એક ટીમ પંજાબ જઈને ત્યાં જરૂરતમંદોને વિતરણ કરશે. દમણના રહેવાસીઓને આ ઉમદા કાર્ય માટે ઉદારતાથી દાન કરવા માટે વિનમ્ર અપીલ કરવામાં આવી છે. લોકો સરળતાથી દાન કરી શકે એ માટે બારકોડ આગામી દિવસોમાં વહેંચવામાં આવશે. તમામ દાતાઓને કાયદેસરની દાનની રસીદો આપવામાં આવશે તથા રાહત કાર્ય સાથે જોડાયેલા ડેબિટ અને ક્રેડિટના પારદર્શક ખાતાની પણ માહિતી આપવામાં આવશે. કાર્યક્રમમાં અલ ખિદમત ફાઉન્ડેશનના મુખ્ય પ્રભારી અલહાજ ખુરશીદ માંજરા, ડીએમસી પ્રમુખ અસ્પી દમણિયા, કાઉન્સિલર જસ્સી કૌર, ડીએમસી માજી પ્રમુખ શૌકત મીઠાણી, સ્ટેપ અપ ફાઉન્ડેશન દમણના અધ્યક્ષ વિશાલ ટંડેલ, થ્રીડી ભાજપ પ્રવક્તા માજીદ લધાણી સહિત અલ ખિદમત ફાઉન્ડેશનના સભ્યો અને વિવિધ સમુદાયના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બહુ લોસ થયું હતું દમણમાં બી અહીં કાચીવાડમાં. આપણે ત્યાં બી હતું ત્યારે બહુ બધી સંસ્થા આપણે ત્યાં બી.
अल खिदमत फाउंडेशन दमन की ओर से आज जो पंजाब बाढ़ पीड़ितों के लिए यहाँ पर जो आयोजित किया गया था एक मीटिंग, यानी कैंपेन चलाना चलाया जा रहा है कि हम किस तरह से उनको मदद रूप हो सके। यहाँ पर जो मेरे साथी आप दिख रहे हैं, मेरे साथ जो है विशाल भाई टंडेल, माजिद भाई, जस्सी मैम और रवि करणजीत सिंह जी, बलजीत सिंह जी, शौकत भाई मिठानी, अस्पी भाई दमनिया, सब लोग जो यहाँ पर आए हैं, प्रेस के मीडिया साथी, सबने देखा है। अभी अभी हम एक सिख सेवा समाज जो है गुरुद्वारा दादर में जो सबसे बड़ा समाज है, वो लोग भी यहाँ पर फंड एकत्रित कर रहे थे, जिसमें अस्पी भाई ने अभी अभी ग्यारह हज़ार रुपये की मातबर दान की है, डोनेशन। और हम ये भी बताना चाहते हैं लोगों को प्रेस और मीडिया के जरिए से कि आने वाले दिनों में अगर कुछ भी ज़रूरत पड़े, हम आपको जब वहाँ हमारी टीम अल खिदमत फाउंडेशन दमन की जाएगी तो हम आपको बताएंगे वहाँ किस चीज़ों की ज़रूरत बीस तारीख के बाद पड़ेगी। हम सबको बताएंगे, एक बारकोड जनरेट करेंगे, बाकायदा उसका आपको रिसीट मिलेगा और वो इनकम टैक्स एग्जेम्पशन भी रहेगा। ज़्यादा से ज़्यादा ज़रूरत अभी लॉजिस्टिक के हिसाब से उनको फंड की होगी।
ताकि वो जिस ज़रूरत हमको बता सके बीस सितंबर के बाद, वो ज़रूरत के हिसाब से हम वहाँ पर पहुँच कर उनको मदद रूप हो सके। सारे मज़हब के लोग एकजुट होकर ये जो पहल की है, ये यकीनन दमन और दीव में एक काबिल तारीफ पहल है। दमन और दीव कभी भी इसमें पीछे नहीं हटता है। सारे मज़हब के लोग यहाँ पर आए अल खिदमत फाउंडेशन के साथ और मैं सारे दमन के एन जी ओ के साथ खड़ा हूँ और उन सब से मिलकर हम पंजाब में और और कहीं भी जहाँ भी आपदा आई है वहाँ पर मदद रूप हो गए, ऐसी आशा रखता हूँ। कोड हम ओपन में प्रेस मीडिया के जरिए जनरेट कर देंगे शाम तक और ये सिख गुरुद्वारा का जो बारकोड है वो भी जनरेट कर सकते कर देंगे। जो आप किसी भी माध्यम से डोनेशन देना चाहते हैं तो आप दे सकते हैं, आप प्रेस मीडिया के मार्फत से वो पब्लिक को बता सकते हैं।
વલસાડ પારડી કોસ્ટલ હાઈવે પર બાઇક મૂકી યુવકે પાર નદીમાં લગાવી મોતની છલાંગ. વલસાડ પારડી કોસ્ટલ હાઈવે પર પાર નદીના બ્રિજ પરથી એક યુવકે આપઘાત કર્યો છે. યુવક પોતાની બાઇક બ્રિજ પર મૂકી ચાલતા ચાલતા બ્રિજની વચ્ચે આવ્યો હતો. ત્યારબાદ અચાનક બ્રિજની પાળી પર ચડી નદીમાં કૂદકો લગાવી દીધો હતો. બ્રિજ પર હાજર સ્થાનિક લોકોએ યુવકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળ થયા નહીં. યુવકને નદીના વહેતા પાણીમાં તણાતો જોઈને તરત જ સ્થાનિક તરવૈયાઓ, એકસો આઠની ટીમ અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. નદીમાં વહેતા પાણીમાં યુવકની શોધખોળ મુશ્કેલ બની હતી. વધુમાં અંધારું થઈ ગયું હોવાથી બચાવ ટીમે યુવકની લાશની શોધખોળ આવતીકાલ સવાર સુધી મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. સ્થાનિક યુવકોના જણાવ્યા અનુસાર આ ઘટના એટલી ઝડપથી બની કે નજીક ઊભેલા લોકોને પણ યુવકને બચાવવાનો સમય મળ્યો નહીં. સ્થાનિક લોકોએ યુવકને નદીના ધસમસતા પાણીમાં ખેંચાતા જોયો હતો. વાપીમાં કાર પર સ્ટન્ટ કરી વિડીયો વાયરલ કરનાર પાંચ યુવકો ઝડપાયા, કાર જપ્ત. વાપી ઉદ્યોગનગર પોલીસે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા જોખમી સ્ટંટના વિડીયોના આધારે પાંચ યુવકોની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા અને ડીવાયએસપી બીએન દવેના માર્ગદર્શન હેઠળ પીઆઈ મયુર પટેલની ટીમે આ કાર્યવાહી કરી હતી. પોલીસની ટેકનિકલ સર્વિલન્સની ટીમે Maruti Suzuki Fronx car number G J fifteen C N four five one six પર કરવામાં આવેલા જોખમી સ્ટંટનો વિડીયો શોધી કાઢ્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન પોલીસે કારના ચાલક મિનહાઝ મોહમ્મદ જકરિયા ખાન, ઉંમર વર્ષ એકવીસ સહિત પાંચ યુવકોને પકડી પાડ્યા હતા. અન્ય આરોપીઓમાં મોહમ્મદ કૈફ હસન મંસૂરી, ઉંમર વર્ષ વીસ, સરફરાજ અહમદ વસીમ કુરેશી, ઉંમર વર્ષ પચીસ, અબ્દુલ હફીક અબ્દુલ અઝીઝ, ઉંમર વર્ષ ચોવીસ અને શાહિલ અબ્દુલ સલામ ચૌધરી, ઉંમર વર્ષ એકવીસનો સમાવેશ થાય છે. પોલીસે કાર કબજે લઈ આરોપીઓ સામે બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો પચીસ, ચોપન અને એમવી એક્ટ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી, એકસો એક્યાસી હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા માટે આવા જોખમી સ્ટન્ટ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
પારડી નગરપાલિકાની બેદરકારી, તળાવ નજીક વરસાદી પાણીમાં રોડ બનાવતા કીચડ, વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન. પારડી નગરપાલિકાની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પાલિકા વિસ્તારમાં તળાવ નજીક રસ્તાની મરામત દરમિયાન અવ્યવસ્થિત કામગીરી સામે આવી છે. પાલિકા તંત્રએ વરસાદી પાણી ભરાયેલા રસ્તા પર સીધું જ કપચી પાથરીને વેટમિક્સનું કામ શરૂ કર્યું હતું. પાણીમાં કપચી નાખવાથી કીચડ બની ગયું છે. આ બિન વ્યવસાયિક કામગીરીને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં ચર્ચા છે કે પાલિકા દ્વારા માત્ર ઔપચારિકતા પૂરી કરવા માટે જ આ કામગીરી કરવામાં આવી છે. રસ્તાની ગુણવત્તા પર ધ્યાન આપવામાં આવ્યું નથી. આ સ્થિતિમાં પારડી શહેરના રહીશોને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. સ્થાનિક રહીશોએ પાલિકાની આ કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી છે. થ્રીડી ભાજપ પ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ મહેશ અગારિયાના માર્ગદર્શન હેઠળ દમણ જિલ્લાના દુનેઠા ભાજપ મંડળ કમિટીના પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ફાલ્ગુની પટેલ તથા દમણ જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરત પટેલની ઉપસ્થિતિમાં દુનેઠા ભાજપ મંડળના પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી. દુનેઠા ભાજપ મંડળ અધ્યક્ષ યોગેશ પટેલની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં દુનેઠા મંડળના નવા પદાધિકારીઓની પસંદગી કરવામાં આવી હતી, જેમાં ભાવિક સોમા પટેલ, અરવિંદ પટેલ તથા સોમા પટેલને ઉપાધ્યક્ષ, રોહન પટેલ તથા રોનક પટેલને મહામંત્રી, કેતન પટેલ, યોગેશ પટેલ તથા અશોક બીકા પટેલને સેક્રેટરી, મનીષ પટેલને કોષાધ્યક્ષ, અજય હળપતિને સોશિયલ મીડિયા સંયોજક તથા સાગર હળપતિને IT સેલની જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રસંગે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ફાલ્ગુની પટેલ તથા દમણ જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરત પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને નવનિયુક્ત મંડળ સમિતિના સભ્યોને પુષ્પગુચ્છ આપીને શુભકામનાઓ પાઠવી હતી.
હા.